હિન્દુવાદી નેતા હત્યા ષડયંત્ર મામલે અબુબકર ઉર્ફે અશોક સુથારની રાજસ્થાનના બિકાનેરથી SURAT CRIME બ્રાન્ચે ધરપકડ કરી છે. પાકિસ્તાનની યુવતી સાથે લગ્ન કરવાના ચક્કરમાં આરોપી અશોક સુથાર ધર્મ પરિવર્તન કરી અબુબકર બની ગયો છે. હિન્દુ નેતાઓને મારી નાખવાના ષડયંત્રમાં કઠોરના મૌલવી સાથે સંપર્કમાં રહેલા બિકાનેરના ગ્રાફિક ડિઝાઇનર ઓપરેટર અને 1 કરોડ રૂપિયાની સોપારી લેનારની શહેર CRIME બ્રાન્ચ ધરપકડ કરી બિકાનેર ખાતે પૂછપરછ કર્યા બાદ CRIME બ્રાન્ચ ગતરોજ તેને લઈ SURAT ખાતે પહોંચી હતી. પોલીસે આરોપીને ગુરુવારે કોર્ટમાં રજૂ કરી 7 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. CRIME બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર SURAT માં રહેતા સનાતન સંઘના અધ્યક્ષને મારી નાખવાની ધમકી આપનાર તેમજ દેશના અન્ય હિન્દુ નેતાઓને મારી નાખવાના ષડયંત્રમાં ઝડપાયેલા કઠોરના કટ્ટરવાદી મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકર ટિમોલની ધરપકડ કરી તેની પૂછપરછ અને વર્ચ્યુઅલ વોટ્સએપ નંબરના આધારે સનાતન સંઘના અધ્યક્ષ ઉપરેશ રાણાને 1 કરોડ રૂપિયાની સોપારી આપનારને SURAT CRIME બ્રાન્ચે અશોક ઉર્ફે અબુબકર રામેશ્વરલાલ સુથારને રૂપિયા 15,000ના મોબાઈલ ફોન સાથે સ્થાનિક પોલીસની મદદથી ઝડપી પાડ્યો હતો. POLICE પૂછપરછમાં અશોક ઉર્ફે અબુબકર પાકિસ્તાનના ઘણા લોકો સાથે સંપર્કમાં હતો. તેઓ લોકો પાસે કામની માંગણી દરમિયાન સોશિયલ મીડિયા મારફતે બહારના દેશના કોડવાળા નંબરથી વોટ્સઅપ મેસેજથી સોલેહનો લાઓસ દેશનો નંબર આપી વોટ્સઅપ ઉપર સંપર્ક કરવા જણાવ્યું હતું. જેથી આરોપી અશોક ઉર્ફે અબુબકરે વોટ્સઅપ નંબરથી મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવીના વોટ્સઅપ પર કોન્ટેક્ટ કરી કોઈપણ કામ કરવા માટે જણાવતા મૌલવી સોહેલે ઉપદેશ રાણાનો ફોટો મોકલી તેને ઉડાવી દેશે તો 1 કરોડ આપશે અને હાલમાં ઉપદેશ રાણા GUJRAT માં હોવાનું જણાવી સોપારી આપી હતી. CRIME બ્રાન્ચ પોલીસે અશોક ઉર્ફે અબુબકરને ગતરોજ SURAT ખાતે લઈ આવી હતી. ગુરુવારે તેને કોર્ટમાં રજૂ કર્યો હતો. પોલીસે અલગ અલગ મુદ્દાઓને આધારે અશોક ઉર્ફે અબુબકરના 7 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસે રિમાન્ડના આધારે આરોપી બીજા કોના કોના જોડે સંપર્કમાં હતો, ધર્મ પરિવર્તન કરવાનું કારણ જાણવા સહિત અન્ય મહત્વની માહિતી બહાર આવવાની શક્યતા છે.
મૌલવી જે કઠોરનો હતો એને CRIME બ્રાન્ચે અગાઉ ધરપકડ કરેલી. ત્યારબાદ હિન્દુ નેતા જે ઉપદેશ રાણા છે એને ધમકીઓ આપવા બાબત અને એને મારી નાખવા માટે, જાનથી મારી નાખવા માટે સોપારી આપવા બાબતનો જે ગુનો દાખલ થયો તેમાં અગાઉ બે આરોપીઓ પકડવામાં આવ્યા છે. તે ઉપરાંત એક અશોક સુથાર કરીને કે જેનો ઉર્ફે છે, નામ છે અબુ બકર, એને અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે બિકાનેર રાજસ્થાનથી. આની હકીકત એવી છે કે આ મૌલવી જોડે તે સંપર્કમાં હતો વોટ્સએપ ચેટથી અને લિંક્ડઇનથી તે પાકિસ્તાનની કેટલી છોકરીઓ સાથે ગ્રાફિક ડિઝાઇનિંગના કામમાં માટે સંપર્કમાં હતો અને એમાંથી એક ઇકરા રિયાઝ કરીને જે છોકરી હતી એની સાથે એને પ્રેમ સંબંધ બંધાયેલો અને એ પ્રેમ સંબંધની અંદર એને વાતચીતમાં ઇકરા રિયાઝે એવું કહેલું કે તારે મારી સાથે પ્રેમ સંબંધ રાખવો હોય તો તારે મુસ્લિમ ધર્મ વિશે જાણવું પડશે, મુસ્લિમ ધર્મ અંગીકાર કરવો પડશે. ત્યારબાદ એક પાકિસ્તાન મૌલવીના પાસેથી એને ઓનલાઈન મુસ્લિમ ધર્મ અંગીકાર કરેલો અને એને જે મૌલવી જે છે મોહમ્મદ સોહેલ, એની સાથે વોટ્સએપ ચેટમાં 1 કરોડની સોપારી લીધેલી ઉપદેશ રાણાને મર્ડર કરવા માટે.